અમાર સા ખાંડ વધારે.
એટલે અહીંયા પણ એનો વાલ મૂક્યો છે, એટલે અહીંથી પાણી આવે છે. અને એક ભાગ તો જો કમ્પ્લીટ કરી નાખ્યો આ રહ્યો ઈ. હાંધો છે ને બાકી જોરદાર. એટલે આવી રીતે હાંધો અમારે હરખા બાપાએ કર્યો છે પણ આમ પાણી લઈ જવા માટે. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે એમ છે કે બેઠો તો અને વિચારતો, મેં કીધું હવે તો ઉનાળો આવી ગયો છે અને હવે કાંઈ લપ નહીં, ખેતર બેતરમાં કાંઈ વાવવાનું છે નહીં. એટલે મેં કીધું જલસે જલસા છે. અને હા, મેં કીધું લાયા એરંડા અંદર પાણી વારવાનું છે, તો હાલો જો વાડીએ. અને વાડીએ આવ્યો, અહીંયા ખેતર આવ્યો તો શું જોયું ખબર છે? મેં ખેતર અંદર ટ્રેક્ટર હાલતું હતું, જોવો ત્યાં. એટલે આ જોઈને મરી છે મરી ગયા. મેં કીધું આખું ચોમાસું કામ ખેંચ્યું, શિયાળા જીરામાં કામ ખેંચ્યું અને ઉનાળામાં મેં કીધું નિરાયતી છે, પણ હું અહીંયા વાવી દીધી ચાર પાંચ વીઘાની જાહેર અને બાજરો. હવે ઉનાળાની લપ રહેવાની છે, પાણી વારવાની ને બધું, કારણ કે નાકાન બાકાન મારે જ વારવાના છે. એટલે બીજું શું હોય, દાદા થઈ ગયા ખારા કે વાવવું એટલે વાવવું જ. તો મેં કીધું મારે બીજો કંઈ કામ ધંધો છે નહીં, જેમ શિયાળામાં ખેંચ્યું એમ ઉનાળામાં ખેંચી લઈશ. તો વ્લોગ જોતા રહીજો. અત્યારે જાહેર વાવવાનું કરી દીધું છે ચાલુ. તો હવે આજને આજ લગભગ પાણી ચાલુ કરવાનું થાય, શું થાય એ આગળ તમને વ્લોગમાં ખબર પડી જાય છે.
ખેતર અંદર જાહેર બાજરો વાવી અને ધોરિયા કર્યા પછી.
આમ ટ્રેક્ટર વાવી અને પડા બારું કાઢ્યું અને મને પડા અંદર નાખ્યો કે ઉપાડો હાલો તમારા લબાસા કે. લીધો પાવડો ને બોલાવી બાકા ઝીકી કરી નાખ્યા ધોરિયા અને થઈ ગયું પાણી ચાલુ. અને જો ટ્રેક્ટર તો નીકળી ગયું બહાર ઠેઠ અહીંયા પણ બધું કાઢીને હું ગયો પડા અંદર અને કામ થઈ ગયું ચાલુ. આવું બધું છે ને, તડકો એવો છે ને વાત ન પૂછો. હમ હમ શું કરું, બહાર રાખી નાખે, બીજું શું હોય. હાલો તમને મળે બાજરાનું બી કયું હોય એ બતાવી દઉં. આપણે ઓલું અવની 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 ચારસો ચુમ્બાલીસ પ્લસ પ્લસ હા વાયુ છે, એટલે આ કહી દઉં. અને પાણી કેવું આવે એ તમને બતાવું આમ વાલે જાઓ એટલે. બ્લોગ જોતા રહીજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલમાં નવા હોય તો. જો અહીંયા પાણીને આપણે પાણી વારવાનું ચાલુ કર્યું છે. આ રહ્યું આપણો પાણીનો વાલ છે જો. એટલે આ અંડરગ્રાઉન્ડ લાઈન નાખી આપણે અહીંયા ટાંકેથી. જો અહીંયા પણ આપણો ટાંકો છે લીમડા આગળ, અહીંયાથી અંડરગ્રાઉન્ડ લાઈન છે, એટલે અહીંયા પણ એનો વાલ મૂક્યો છે, એટલે અહીંથી પાણી આવે છે. અને એક ભાગ તો જો કમ્પ્લીટ કરી નાખ્યો આ રહ્યો ઈ, અને એક આનકાનું, એટલે આ ત્રણ ચાર પારિયા છે, પાંચ પારિયાનું. બીજું હવે બીજા ભાગમાં પાણી વારી દીધું, બરાબર. તો હવે પી જાય છે હમણે, એક ભાગ પી જાય એટલે ઘણું હાલપાનું તો એ ઘણું, એટલે કાલ તો લગભગ પી જાય. પણ હવે જોયું જાય શું થાય. ટાંકો તો આખો ભીરો તો હજી જોવા ન ગયો કેટલો ખાલી થયો છે.
તો વાગી ગયા ત્રણ અને આપણે પાણી કરી નાખ્યું એ બંધ. કેમ કે જો અડધું પડું આપણું પી ગયું છે અહીં, અને જો અહીંયા પણ આપણે પાણી ચાલુ હતું, અહીંથી આ અડધું પડું અને આ આનકાનું તો અડધું રહ્યું અને અડધું પી ગયું છે. અને પાણી જો કે ટાંકા અંદર થઈ રહ્યું છે અને વાલ થઈ ગયું છે બંધ. પણ હજી આપણે છૂટા નથી થયા, હજી કામ કરવાનું છે. ભાઈ કામમાં છે કે ધોરિયા થોડાક હમા કરવાના, એટલે કે ખોરવાના અંદર જે ધોરિયા અંદર ઢેફા પીડા હોય ને એ પાણા કાઢવાના, ઉપર જે એ પડું એની અંદર. તો હાલો કરી કામ ચાલુ, તમે વ્લોગ જોતા રહીજો. થોડો પવન એટલે અવાજ આવતો હશે. તો આજે છે ને બધા ખેતરના ધોરિયા કરી નાખ્યા ફાઇનલ. જો આપણે જેટલું વાવ્યું હતું અહીં તમને બતાવી દઉં. હવે આ શેડે અહીંયાથી લઈ અને હમણાં હમણાં ત્રાહું ત્રાહું છે કે આપણે ઓળી રહી ટાંકો અહીંયા પણ લગ્ન એટલું વાવ્યું છે. થોડો એક ઠેલી જ બાજરો વાવ્યો, બાકી બે ત્રણ મણ જેવું ઓલા દોઢ દોઢ મણ જેવી જાહેર વાવી છે. અને હવે જે મેન વસ્તુ છે કે આ વીઆઈપી હાંધો જોવો તમે, હાંધો છે ને બાકી જોરદાર. એટલે આવી રીતે હાંધો અમારા હરખા બાપાએ કર્યો છે પણ આમ પાણી લઈ જવા માટે. એટલે આને છોડ નાખું એટલે અહીંયાથી પાણી વહી આપણી જાહેર અંદર. અને આજ તો નથી વારવાનું કારણ કે અત્યારે ટાંકા અંદર પાણી થઈ રહ્યું છે. કાલ ને બરાબર કાલ વારવાનું થાય એટલે અત્યારે ખોલી નાખું હાંધો, એટલે કાલ લપ નહીં, ડાયરેક્ટ પાણી ચાલુ કરવાનું જ રે. તો ઓલા ખેતર વાલ બાલ ખોલી અને વ્યાયો હો બીજા ખેતર અંદર. જો આપણે અહીંયા પણ, અને આમાં તો જો જાહેર થઈ ગઈ મોટી મોટી, બતાવું તમને. આ જો આની અંદર જાહેર વાવી છે અને એનકા બાજરું વાવ્યું છે. અને અહીંયા જો નીંદવાનું કામ ચાલુ બાજરો, એટલે બાજરો મોટો થઈ ગયો છે. તો અત્યારે મારા એક ભાગ અંદર જો પીરું પીરું દેખાય ને એમાં છે ને ખાતર નાખવાનું છે યુરિયા. તો હાલો એ ફટાફટ નાખી દઉં, પછી તમને હે ને બાજરો બતાવું. હાલ પછી જો બાજરો છે પણ એનકા સેજ પારો બાજરો છે, ઓઇલ પહારો એ જ તમને બતાવું બરાબર. આ એનકા પાણીનું ભરાણ થયેલું છે એટલે નથી એટલો બધો બાજરો. આમ ઉપર સારો હોય પાછો થોડાકમાં નથી એવો. હાલો તો એ હું તમને હમણાં બતાવી દઉં, તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો. તો જાહેર અંદર ખાતર છાંટી નાખ્યું છે અને હવે તમને આપણે અગાઉ બાજરો આવ્યો તો ઉનાળું એ બતાવું. તો આ રહ્યો જો આ પ્રમાણેનો બાજરો થયો છે. તો આ ઉનાળુ બાજરો જો આપણે મોર વાવ્યો તો નહીં, અને આ નીંદી અને એક ફેરું ખાતર નાખી દીધું આમાં ઉરિયા. બાકી છે ને એક નંબર.
અને આગળ જો ઓલા નીંદે, મેં તમને આગળ બતાવ્યું, અહીંયા પણ નીંદે છે. જો અહીંયા હા, તો અહીંયા હજી આગળ નીંદવાનું ચાલુ કામ છે, બાકી આ બધું નીંદી.
A few moments later.
તો અત્યારે અહીંયા બાજરો નીંદી નાખ્યો છે અને હું અહીંયા પણ પાણી બાણી બંધ કરી અને આવી ગયો, બરાબર. અત્યારે બધા છૂટી ગયા છે, તો હવે આપણે લઈને જવાનું. આપણું મોટરસાઇકલ જો અહીંયા મૂક્યું છે વાડીએ આપણી. અત્યારે આપણે ખેતર હતા, બરાબર. તો હાલો હવે ઉપડી વાડીએ, તમે બ્લોગ જોતા રહીજો. તો વ્યાયો હો વાડીએ અને વાડીએ આવી અને જો બધી ભેંસોને નાખી દીધી આપણે ફૂકી કડપ, એટલે કે ચાર ફૂકી આવે ને એ, બરાબર. આપણો પાડો ને હવે આજનો બ્લોગ આપણે પૂરો કરી, મળી કાલના નવા બ્લોગમાં. તો થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી બધાને જય શ્રી રામ. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ આપણે નવા વ્લોગમાં.